Junagadh દલિત યુવકનું અપહરણ કરી માર મારવાના કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. ફરિયાદી સંજુ સોલંકી દ્વારા Junagadh એસપીને એક અરજી કરવામાં આવી છે, જેમાં ડમી બે આરોપીઓ રજૂ કર્યા હોવાનો આક્ષેપ આ અરજીમાં કરવામાં આવ્યો છે. ત્યારે આ અરજીમાં વધુ શું કહેવામાં આવ્યું છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલના માજી ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ વિરુદ્ધ દલિત સમાજના યુવકનું અપહરણ કરી માર મારવાના કેસમાં ગણેશ જાડેજા સહિત 11 લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં ફરિયાદીને જ્યારે ઓળખ પરેડ કરવા માટે બોલાવવામાં આવ્યો ત્યારે અત્યાર સુધીમાં સંજયે 8 આરોપીઓની ઓળખ પરેડ કરી છે. આ ઓળખ પરેડ દરમિયાન ખ્યાલ આવ્યો કે આમાં બે આરોપી જે ડમી ઊભા કરવામાં આવ્યા છે, જે બાબતને લઈને sanjaysolanki દ્વારા Junagadh એસપીને ફોટા સાથે અને નામ સાથે અરજી કરવામાં આવી છે અને તેમાં લખવામાં આવ્યું છે કે આ બે આરોપીઓ ખોટા છે કે જે ઊભા કરવામાં આવેલા છે. અરજીમાં વધુમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ બનાવમાં ઉપયોગ કરવામાં આવેલા તમામ હથિયારો તેમજ આરોપીના મોબાઈલ તથા આરોપીઓ પૈકી 6 જેટલા આરોપીઓએ ફરિયાદીને નિવસ્ત્ર કરીને માર મારવામાં આવેલ હતો, ત્યારે તેઓના મોબાઈલમાં પણ વિડીયો શૂટિંગ કરવામાં આવ્યું છે, જેથી કરીને ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓના મોબાઈલ તથા કોલ ડિટેલ, લોકેશન સહિતની વસ્તુઓ ચાર્જશીટમાં રજૂ કરવી રાખવી જોઈએ. સાથે સાથે પકડવાના જે આરોપીઓ બાકી છે તેમને પણ તાત્કાલિક પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવે, કારણ કે આ તમામ જે આરોપીઓ છે એ આ પ્રકારના ગુના કરવાની ટેવવાળા હોવાની જે અને કાયદાની છટકબારીઓ સાથે જે સારી રીતે જ જાણતા હોવાનું આ અરજીની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેથી જ કરીને આ અરજીમાં raju solanki અને sanjaysolanki દ્વારા એવું માંગ કરવામાં આવી છે કે આની તપાસ યોગ્ય રીતે થવી જોઈએ અને આ જે 4 આરોપીઓ જે હજી સુધી પકડવાના બાકી છે તેમને પણ તાત્કાલિક પકડી લેવા જોઈએ. આ કેસમાં જેની ધરપકડ કરવાની બાકી નથી થઈ, જેની ધરપકડ કરવાની બાકી છે એવા ધર્મેન્દ્રસિંહ કનકસિંહ જાડેજા કે જેને સંજય સોલંકીને પોલીસ બનીને માર માર્યો હોવાનું જે હકીકત છે તે કહેવામાં આવી છે. અને બીજા એક ગામનો સરપંચ કે જે દીપક સુરેશભાઈ રૂપારેલિયા, તદુપરાંત કલ્પેન્દ્રસિંહ સરવૈયા, ઘનશ્યામભાઈ સોરઠિયા, આ તમામ 4 આરોપીઓ કે જે હજી સુધી પકડાયા નથી, તેમને પકડવાના બાકી છે. તે ચારેય આરોપીઓના જે અરજી કરવામાં આવી છે તેમાં ફોટા સહિત નામ એડ્રેસ પણ એસપીને આપવામાં આવ્યું છે અને આ આરોપીઓને પકડવાના બાકી હોવાનું raju solanki દ્વારા કહેવામાં પણ આવી રહ્યું છે. ત્યારે આ બાબતને લઈને raju solanki વધુમાં શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
એમાં અમુક ડમી આરોપી રજૂ કર્યા હતા. ઓળખપેજમાં 2-3 જણાને નકારી કાઢ્યા છે અને જે છે સોશિયલ મીડિયાના માધ્યમથી અમે ફોટા એસપી સાહેબને આપેલા છે અને અરજી કરેલી છે. ત્યારે આજે 12 વાગે અમને ડીવાયએસપી ઓફિસે બોલાવ્યા છે, એટલે અમે ડીવાયએસપી ઓફિસે નોટિસ મારફત અમને બોલાવેલા છે કે 2 દિવસની અંદર તમારે ડીવાયએસપી ઓફિસે હાજર રહેવાનું છે. એટલે અમે આજ બપોરે 12 વાગે ડીવાયએસપી ઓફિસે જવાના છે.
શું અરજી કરી છે તમે આખી વસ્તુ?
અમે અરજી એવી કરી છે કે આ સોશિયલ મીડિયાના જે ફોટા છે એમાં જે ધર્મેન્દ્ર સિંહ જાડેજા છે, એક સરપંચશ્રી છે, તેઓ 2 પકડવાના બાકી હોય ને આ જે ભાઈ ધર્મેન્દ્રસિંહ છે એ પોલીસ બનીને મારા છોકરાને માર્યો હતો, એના માટે અમે અરજી કરેલી છે.
કેટલા લોકો હતા અત્યારે જે પકડાયા એમાંથી કેટલા લોકો બાકી?
એમાં આ પકડાયા એમાંથી 8 લોકોને ઓળખી બતાવ્યા છે અને 3 જણાને નકારી કાઢ્યા છે.
શું કરશો હવે?
હવે અત્યારે અમે જવાના છીએ ને હવે જો અમે જે અરજી આપી હતી પ્રમાણે અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો junagadhમાં તો ચક્કાજામ થશે, પણ ગુજરાતભરમાં ચક્કાજામનું આયોજન પણ કરવામાં આવશે.
શું કહેશો, જે રીતે કરવામાં કે પોલીસ સ્ટેશન ખાસ ભૂમિકા ખરી કે આરોપીઓ પકડ્યા હોય કે રજૂ જો મોડા કર્યા?
ના ના, પોલીસની કોઈ એવી નબળી ભૂમિકા મને દેખાતી નથી. પોલીસ જે કામગીરી કરે છે સંપૂર્ણપણે સચોટ કામગીરી કરે છે. કાલે મને જાણવા મળ્યું કે ગણેશગઢમાં ગયા હતા અને એના કેમેરા બેમેરા આ બધું લઈ આવ્યા છે અને પોલીસની કામગીરીમાં શંકાને સ્થાન તો નથી, પણ પોલીસ ક્યાંય ચૂક ન કરે એવી પણ હું પોલીસ તંત્રને વિનંતી કરું છું.
ત્યારે આ અરજી વિશે તપાસ કરતા ડીવાયએસપી હિતેશ ધાંધલિયાનું કહેવું છે કે આ ગુનામાં 4 આરોપીઓની સંડોવણી હોવાની બાબતની અરજી છે જે હાલમાં તેમને મળી છે અને જે બાબતની પોલીસ દ્વારા તપાસ છે તે કરવામાં આવી રહી છે. હાલ તો પોલીસે જે તપાસ ચાલી રહી છે તેમાં પોલીસે ફરિયાદીને પણ નોટિસ કાઢીને વિશેષ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. ત્યારે તપાસ દરમિયાન હજી વધુ પુરાવા મળશે તો તે બાબતે આગળ પણ કાર્યવાહી કરવામાં આવશે. આ સિવાય તપાસ અધિકારી હિતેશ ધાંધલિયાએ વધુમાં શું કહ્યું તે પણ સાંભળીએ.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો જે અપહરણનો કેસ છે તેમાં ફરિયાદી sanjaysolanki દ્વારા એક અરજી કરવામાં આવેલી છે અને એમાં એવી હકીકત જણાવેલી કે અન્ય 4 આરોપીઓ છે આ ગુનામાં સંડોવાયેલા છે, પરંતુ તેમની ધરપકડ કરવામાં આવેલ નથી. આ બાબતે ફરિયાદીને નોટિસ કાઢી અને વિશેષ પૂછપરછ માટે બોલાવેલા છે. ત્યારબાદ તપાસ દરમિયાન એમના વિરુદ્ધ કોઈ પુરાવા મળી આવે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જે રીતે ફરિયાદી દ્વારા એસપીને અરજી કરવામાં આવી છે કે આ કેસની અંદર 2 ડમી આરોપી ઊભા કરવાના બાકી છે અને જે 4 આરોપીઓ જેની અંદર સરપંચ સહિત જે પોલીસની ખોટી ઓળખ આપીને જે વ્યક્તિએ sanjaysolankiને માર માર્યો હતો તે તમામ લોકો પકડવાના બાકી છે અને 2 આરોપીઓ જે ડમી ઊભા કરવામાં આવ્યા છે તે બાબતને લઈને હાલ તો પોલીસે તપાસ તેજ કરી છે. ત્યારે તપાસના અંતે જ ખરેખર ખ્યાલ આવશે કે જે ડમી આરોપીઓ ઊભા કરવામાં આવ્યા હતા તે કોણ હતા તેમની જગ્યાએ ખરેખર આરોપી કોણ છે એ તમામ બાબતે પોલીસ હાલ તપાસના ચક્રોબાન છે તે શરૂ કર્યા છે. ત્યારે તપાસના અંતે જ ખ્યાલ આવશે કે ખરેખર આમાં શું રંધાઈ રહ્યું છે અને આમાં ક્યાંય કોનો બચાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ફરિયાદી દ્વારા જે ડમી બે આરોપીઓ ઊભા કરવાની વાત કરવામાં આવી છે તેમાં ખરેખર કેટલું તથ્ય હોઈ શકે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.